નમસ્કાર મિત્રો, Healthy children happy family video સિરીઝના આજના એપિસોડમાં આપણે વાત કરશું, બાળકને તાવ આવે ત્યારે આપણે શું શું ઘરે કાળજી રાખવી જોઈએ. તો બાળકને તાવ આવ્યો હોય ત્યારે ખાસ બાળકને બહુ વધારે પડતા કપડાં પહેરાવવાના નહીં કે બહુ ઢાંકીને રાખવાનું નહીં. વધારે પડતા કપડાથી ગરમી વધારે થાય છે, તાવ વધારે આવે, તાવ વધે. બીજી વસ્તુ, બાળકને શક્ય એટલું વધારે પાણી અને પ્રવાહી લેવાના આગ્રહ રાખવો. જેટલું પ્રવાહી બાળક વધારે પીવે એટલું સારું રહેશે. જો બાળક જે રૂમમાં હોય ત્યાં હવા ઉજાસ વ્યવસ્થિત રહે એનું ધ્યાન રાખવું. સાવ બંધિયાર જગ્યામાં બાળકને રાખવું નહીં. એર સર્ક્યુલેશન, હવા ઉજાસ વ્યવસ્થિત હોય તેવી જગ્યાએ જ બાળકને રાખવું જોઈએ. બાળકને નવડાવતી વખતે થોડા સહેજ હુંફાળા પાણીથી નવડાવવું જોઈએ અને ઘરમાં બાળક માટેની તાવની દવા કોઈ પેરાસિટામોલ હોય તો એ તાત્કાલિક બાળકને આપી દેવી અને પછી તુરંત જ તમારા ફેમિલી pediatrician એટલે કે બાળરોગ નિષ્ણાત ડૉક્ટરનો સંપર્ક કરી અને બતાવી દેવું જોઈએ. Thank you.